નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે GSSB અને ગુજરાતમાં અન્ય જે પણ ભરતી ચાલુ છે તેથી 8થી 9 ભરતીની માહિતી છે તે આપણે આજમાં શોર્ટમાં તેની તમામ માહિતી છે તે જોવાના છે કે તે ભરતીના ફોર્મ અને કેટલી જગ્યા છે તેની વિગતવાર માહિતી મેળવવાના છે. તો ખાસ આ વિડીયોના છે તે તમારા મિત્રો અને અથવા તમારા ગ્રુપ જે પણ હોય તેમાં ખાસ શેર કરજો, જેનાથી છે તે આ સરકારી ભરતીની તૈયારી કરતા મિત્રો સુધી આ માહિતી મળી રહે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌપ્રથમ GSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આરોગ્ય અને પરિવાર વિભાગ કલ્યાણ વિભાગ દ્વારા છે તે ભરતી આવેલી છે. તેમાં પોસ્ટનું નામ લેબોરેટરી આસિસ્ટન્ટની આ પોસ્ટ છે અને તેમાં કુલ જગ્યા 145 જગ્યા માટે આ ભરતી છે. લાયકાતની વાત કરીએ તો 12 પાસ સાયન્સ એટલે કે જે પણ ઉમેદવારો સાયન્સ કર્યો હોય તેવા જ ઉમેદવારો આ ભરતીમાં ભાગ લઈ શકશે. વય મર્યાદા 18થી 33 વર્ષ, પગાર ધોરણ 24,000 પ્લસ પ્રતિ માસ છે તે તમને મળવાપાત્ર છે અને ફોર્મની છેલ્લી તારીખ 11 સપ્ટેમ્બર 2025 સુધી છે તે ફોર્મની તારીખ છે. અને આની વિગતવાર માહિતી છે તે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકવામાં આવેલી છે, તો ખાસ ટેલિગ્રામ ચેનલને પણ છે તે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તેમાં જોઈન થઈ જજો. ત્યાર પછી બીજી મહત્વપૂર્ણ ભરતી GSSBની છે. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પચર વિભાગની ભરતી છે. પોસ્ટનું નામ અધિક મદદનીશ ઇન્જિનિયર યાંત્રિકની આ ભરતી છે. કુલ જગ્યા 15 છે. લાયકાત ડિપ્લોમા મિકેનિક ઓટોની આ ભરતી છે અને વયમર્યાદા 18થી 33 વર્ષ અને ફોર્મની છેલ્લી તારીખ 11 સપ્ટેમ્બર 2025 સુધી. તમામ મિત્રો છે આ ભરતીમાં ભાગ લઈ શકશે. ત્યાર પછી વિગતવાર ત્રીજી ભરતીની વાત કરીએ તો GSSBની એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જ આ ભરતી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહાય વિભાગની આ ભરતી છે. પોસ્ટનું નામ બાગાયત નિરીક્ષણની ભરતી છે. કુલ જગ્યા 14 જગ્યા ઉપર ભરતી છે અને લાયકાત બાગાયતમાં ડિપ્લોમા એટલે કે બાગાયતમાં ડિપ્લોમા જે પણ કર્યું હોય તેવા જ મિત્રો આમાં ભરતીમાં ભાગ લઈ શકશે. વયમર્યાદા 18થી 33 વર્ષ સુધી છે. પગાર 40,800 પ્રતિ માસ મળવાપાત્ર છે અને ફોર્મની છેલ્લી તારીખ 9 સપ્ટેમ્બર 2025 સુધી. જે પણ ઉમેદવારો આમાં લાયકાત ધરાવતા હોય તેવા તમામ મિત્રો આમાં ફોર્મ ભરી શકશે. ત્યાર પછી ચોથી ભરતીની વાત કરીએ તો PGCL એટલે કે Power Grid Corporation of India Limited દ્વારા છે તે આ ભરતી આવેલી છે. પોસ્ટનું નામ ફિલ્ડ એન્જિનિયર સુપરવાઇઝરની ભરતી છે. તેમાં કુલ જગ્યા 1543 જગ્યા માટે ભરતી આવેલી છે. લાયકાત ડિપ્લો, બીએ અને બીટીસી તમે કરેલું હોવું જોઈએ. વયમર્યાદા છે તે 29 વર્ષ સુધીની છે. પગાર ધોરણ તે જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો અને આની વિગતવાર માહિતી છે તે ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી છે. ત્યાર પછી GSSBની આરોગ્ય અને પરિવાર વિભાગ કલ્યાણ વિભાગની જે નવી ભરતી આવેલી છે તેમાં પોસ્ટનું નામ એક્સરે આસિસ્ટન્ટની આ પોસ્ટ છે. જગ્યાની વાત કરીએ તો કુલ 40 જગ્યા ઉપર ભરતી આવેલી છે અને લાયકાત 12 પાસ એટલે કે સાયન્સ તમે કરેલું હોવું જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો 18થી 33 વર્ષે અને પગાર ધોરણ જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આ ભરતીની છેલ્લી તારીખ 15 સપ્ટેમ્બર 2025 સુધી તમામ મિત્રો છે તે આમાં ફોર્મ ભરી શકશે. જો વિડીયો સારો લાગતો હોય તો ખાસ તમારા ગ્રુપ અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને આપણી ચેનલ ઉપર તમને સરકારી ભરતીની તમામ માહિતી છે તે પૂરી પાડવામાં આવશે, તો ખાસ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાર પછી વિગતવાર પાંચમી ભરતીની વાત કરીએ તો ગુજરાત રાજ્ય કૃષિ યુનિવર્સિટી દ્વારા ભરતીની જાહેરાત આવેલી છે. પોસ્ટનું નામ લેબોરેટરી ટેકનિશિયન આસિસ્ટન્ટની આ પોસ્ટ છે. કુલ જગ્યા 57,258 જગ્યા ઉપર ભરતી આવેલી છે. લાયકાત વિવિધ સાયન્સ સ્નાતક છે જે કરેલું હોવું જોઈએ. વયમર્યાદા 20થી 35 વર્ષ છે અને ફોર્મની છેલ્લી તારીખ 20 સપ્ટેમ્બર 2025 સુધી તમામ મિત્રો આમાં ફોર્મ ભરી શકશે. ત્યાર પછી GSSBની એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની નવી ભરતી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણની આ ભરતી છે. પોસ્ટનું નામ મ્યુનિસિપલ ઇન્જિનિયર સિવિલની આ ભરતી છે. કુલ જગ્યા 60 જગ્યા ઉપર ભરતી છે. લાયકાત બીએ અને બીટીસી સિવિલ જે તમે કરેલું છે. તેમાં પગાર ધોરણ 49,000 પ્લસ તમને મળવાપાત્ર છે. આની વિગતવાર માહિતી છે તે GSSBની ઓફિશિયલ વેબસાઇટ પર છે તે માહિતી આપવામાં આવેલી છે, જેની તમામ મિત્રોએ ખાસ યાદ રાખવું. ત્યાર પછી BSF border security force જે ભરતી આવેલી છે. પોસ્ટનું નામ head constable radio operator mechanic. આ ભરતીની વિગતવાર માહિતી આપણી ચેનલ ઉપર પણ આનો ફૂલ વિડીયો છે તે મૂકેલો છે. ત્યાર પછી જગ્યાની વાત કરીએ તો 1121 જગ્યા માટે આ ભરતી આવેલી છે. તેમાં લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 અને 12 પાસ અને ITI તમામ મિત્રો આ ભરતીમાં ભાગ લઈ શકશે. અને વયમર્યાદાની વાત કરીએ તો 18થી 25 વર્ષની વયમર્યાદા છે. પગાર ધોરણ તમને 25,500 અન્ય ભથ્થા ગણતા છે તે મળવાપાત્ર છે અને ફોર્મની છેલ્લી તારીખ 23 સપ્ટેમ્બર 2025 સુધી તમામ મિત્રો છે તે બીએસએફની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને ફોર્મ ભરી શકશે. ત્યાર પછી વિગતવાર આપણે સાતમી ભરતીની માહિતી મેળવી તો GSSB એટલે કે શહેરી વિકાસ અને શહેરી ગૃહ, જે પોસ્ટનું નામ મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટરની આ ભરતી છે, જેમાં જગ્યા છે તે કુલ 75 જગ્યા ઉપર આ ભરતી આવેલી છે. તેમાં લાયકાત 12 પાસ અને એસઆઈનો કોર્સ તમે કરેલો હોવો જોઈએ. તેમાં વયમર્યાદા 18થી 33 વર્ષ અને પગાર ધોરણની વાત કરીએ તો 24,000 પ્રતિ માસ તમને મળવાપાત્ર છે. ફોર્મની છેલ્લી તારીખ 15 સપ્ટેમ્બર 2025 સુધી છે. તે ફોર્મ ભરી શકશે. અને તમામ માહિતી જો કોઈ પણ મિત્રોને જોઈતી હોય તો GSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ તમામ વિગતવાર માહિતી અને online form .ojas.gujaratgovern.in website ઉપરથી જઈ તમામ મિત્રો ઓનલાઈન ફોર્મ પણ ભરી શકશે. ત્યાર પછી જો કોઈ પણ ભરતીની વિગતવાર માહિતી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં કોમેન્ટ કરજો, તેનો હું અવશ્ય રિપ્લાય આપીશ. ત્યાર પછી વિગતવાર ભરતીની વાત કરીએ તો GSSBની નવી ભરતી છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની આ ભરતી છે. તેમાં પોસ્ટનું નામ લેબોરેટરી આસિસ્ટન્ટની આ ભરતી છે. કુલ જગ્યાની વાત કરીએ તો 145 જગ્યા માટે આ ભરતી છે. લાયકાતની વાત કરીએ તો સાયન્સ એટલે કે 12 સાયન્સ તમે કરેલું જોઈએ. વયમર્યાદા છે તે 18થી 33 વર્ષ અને પગાર ધોરણ 24,000 પ્રતિ માસ તમને મળવાપાત્ર છે. ફોર્મની છેલ્લી તારીખ 11 સપ્ટેમ્બર 2025 સુધી તમામ મિત્રો આમાં ફોર્મ ભરી શકશે. ત્યાર પછી આપણે તો આજના વિડીયોમાં છે તે આપણે 1થી 9થી 10 જેટલી છે તે GSSB અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને ગુજરાત પંચાયત વિભાગની હાલમાં જે પણ સરકારી ભરતીની ફોર્મ ચાલુ છે તે વિગતવાર માહિતી મેળવી લીધી છે. જો આ વિડીયો તમે ન જોયો તો ફરી એકવાર જોઈ લેજો અને ખાસ તમારા મિત્રોને શેર કરજો. તો મળીએ એક નવો ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રો છે તે ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો મળીએ એક નવો ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી thank you for watching video.